ગાંધીનગરમાં Vidhansabha સત્રની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે વિવિધ મુદ્દાઓને લઈ કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમારનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે સત્ર અંગે નિવેદન આપતા કહ્યું કે રાજ્ય સરકારની વાહવાહી માટે સત્ર મળી રહ્યો છે. ગંભીર બ્રિજ તૂટવાની ઘટના, રસ્તાઓની દુર્દશા માટે વિપક્ષને એક કલાક ન ફાળવ્યો. આ ઉપરાંત જીએસટીમાં કરાયેલા ફેરફારો બાબતે સરકાર વાહવાહ લૂંટી રહી છે.
જે ગંભીરા બ્રિજ તૂટ્યો એની એક કલાકની ચર્ચા માંગી હતી. સમગ્ર રાજ્યની અંદર રોડ, રસ્તા, ખાડાઓ અને પુલોની જે પરિસ્થિતિ છે એ અનુસંધાનમાં એક કલાકની અમે ચર્ચા માંગી હતી, પણ આજની કામકાજ સલાહકાર સમિતિની અંદર બંને અમારી એક કલાકની ચર્ચાને સ્વીકાર કરવામાં આવ્યો નથી. સરકારે ફક્ત સરકારી કામ માટે પાંચ વિધેયક લાયા છે. હાલમાં જીએસટીમાં જે દરોમાં ફેરફાર કરવામાં આવ્યો એ દરોના ફેરફાર થયા પછી સરકારે આટલા વર્ષ સુધી દેશની પ્રજાના અઢાર ટકાથી અઠ્યાવીસ ટકા ટેક્સ લઈને જે પૈસા લૂંટ્યા અને લૂંટ્યા પછી જે દરો ઘટાડ્યા છે, એ જીએસટી ના દરો ઘટ્યા પછી પ્રસ્તાવ લાવીને એની પણ વાહવાના વાહવા મેળવવાનું કામ સરકાર દ્વારા કરી રહ્યું છે. માટે આ સત્ર ફક્ત અને ફક્ત શોક પ્રસ્તાવ, સરકારી બિલો અને સરકારી વાહવાનું છે.